ડભોઈ તાલુકાના થુવાવી પાટીયા નજીક ગરમા ગરમ પોંકની હાટડીઓ શરૂ. શિયાળાની ઠંડીની મોસમમાં ડભોઈ ગત વર્ષ કરતાં આ વર્ષે પોંખની કિંમતમાં રૂપિયા 100નો પોંક સાથે તીખી ચટણી અને સેવ ખાવા આસપાસના ગામ લોકો, એનઆરઆઈ પણ પરત જતી વેળાએ પોંક. ડભોઈ શિયાળાની જમાવટ સાથે રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટિયા પાસે ગરમા ગરમ પોંકથી હાટડીઓ ખુલી ગઈ છે. ગત વર્ષ પોંકના ભાવ 800 રૂપિયાની આસપાસ હતો. આ વર્ષે 1000 રૂપિયા કિલોના ભાવે વાનીનો પોંક વેચાય છે. સાથે ટમાટમ, સેવ અને બે જાતની ચટણી સાથે લિજ્જત માણવા પોંક રસિકો અવશ્ય થુવાવી આવે છે. તાજા તાજા તૈયાર થતા મધમધતા પોંકની સોડમ મોંમાં, સુગંધ મોંમાં પાણી લાવી દે છે. પોતે પણ સ્વાદ માણે છે અને પરિવારજનો, મિત્રો માટે પણ પેકિંગ કરાવી લઈ જાય છે. ડભોઈ વડોદરા માર્ગ વચ્ચે આવેલી થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની જમાવટ સાથે 10 જેટલા પોંક સેન્ટરોની હાટડીઓ ખુલ્લી છે.